હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. સવાર સવારમાં અહીંયા જો કપડાં ધોવાઈ ગયા બધા, કચરા પોતા થઈ ગયા, વાસણ ને બધું કામ થઈ ગયું છે અને ફ્રી થઈ ગઈ છું. મજા નહોતી, કાલ બોટલ ચડાવી હતી. બહુ એટલે બહુ તાવ ને શરદીનું ઉધરસ કફ બહુ થઈ ગયો હતો, એટલા માટે ડૉક્ટર કે બોટલ ચડાવી દો તો જલ્દી સારું થઈ જાય છે, એટલે પછી બોટલ ચડાવી. એટલે હવે થોડુંક સારું છે. કાલ રાતે લઈ ગયા હતા 6, 6:30 સાંજે બોટલ ચડાવી દીધી. હવે તબિયત સારી છે. સવાર સવારમાં ઉઠીને બધું કામ કરી નાખ્યું છે, ચાય નાસ્તો ને બધું. અને અહીંયા રસોઈ થઈ ગઈ છે. જો બટેટાનું શાક કર્યું છે, રોટલી કરી છે અને આમાં ગાજરનો હલવો. ગાજર કે દિવસના લઈને મૂક્યા હતા પણ ટાઈમ નહોતો. આજ જીગર ના પાડતા હતા પણ તોય બનાવી નાખ્યો.
કા?
કા જીગર?
ગુડ મોર્નિંગ, હેપી સન્ડે. એ આ તો રવિવારે જામો જામો હશે ને.
એટલે કામ થઈ ગયું છે બધું, રસોઈ થઈ ગઈ છે બધી, બપોરના 12 જેવું થઈ ગયું છે, પણ જીગરને હજી ચાય પીવાની બાકી છે. કા જીગર?
હા, ચા નાસ્તો બાકી હજી. ચા નાસ્તો કરવા હાલો બધા.
ચા નાસ્તો બાકી છે. એટલે એવું બધું છે ને જીગરની તબિયત
અને તબિયત ત્રણેયની ખરાબ થઈ ગઈ છે.
એ થોડીક ખરાબ થઈ ગઈ છે. એમને આમ શરદી જેવું થઈ ગયું છે, થોડું કળતર ને એવું થાય છે, પણ જોઈએ સાંજ સુધી રાહ જોઈ છે, જો ન સારું થાય તો દવા લઈ આવશું. મેં અઠવાડિયું રાહ જોઈ કે મટી જશે મટી જશે, પણ આખરે મારે દવાખાને જવું પડ્યું, કેમ કે ઘરનું કામ બધું, ઓફિસના દોડા, એટલે થાક એટલો લાગતો હતો, આરામ થતો નહોતો ને એના લીધે વધતું ગયું, ઓછું ન થયું. એટલે પછી કાલ સાંજે ઓફિસથી આવીને તાત્કાલિક મારે જવું પડ્યું હોસ્પિટલ અને બોટલ ચડાવવી પડી. બોટલ ચડાવ્યા પછી આમ થોડુંક એમ થાય કે સારું, જો કે એટલું બધું સારું નથી, પણ તોય ઘરનું કામ તો છે, એ તો કરવું જ પડશે. એટલે કામ કરીને રસોઈ કરીને ફ્રી થઈ ગઈ છું. અને અહીંયા જીગર શું કે જીગર?
જમવાની તૈયારી.
કુકરીમાં શાક બનાવ્યું છે બટેટાનું.
મમ્મી બેટાને જમવાનું, મારે નાસ્તો કરવાનો.
કુકરીમાં બટેટાનું શાક બનાવ્યું છે. અને કાલ ચણાનો પ્રોગ્રામ કર્યો તો બહુ એટલે બહુ મસ્ત રહ્યો, બહુ મજા આવી, બધા ભેગા બેસીને જમ્યા ને એમ. એક પ્રોગ્રામ તો થવો જોઈએ મહિનામાં, એવો મારો વિચાર છે. હમણાં ભાવો હોત તો એમ કહે કે દર શનિવારે પ્રોગ્રામ થવો જોઈએ. કાજીગર ભાવો તો હજી આવતા શનિવારનો પ્લાન કરીને બેઠો છે.
હા, ભાવન મજા આવે પણ ત્યાં વ્યો જાય ભાઈ વાતો કરતો કરતો.
હા, એને મજા આવે એટલે આવતા શનિવારનો પ્લાન કરીને બેઠો છે.
કીધું જમીન આ ઘડીક રહેજે, તાર છેક ચાય વી ગયો વાતો કરતો કરતો.
હા, કે આવતા શનિવારે આ પ્રોગ્રામ કરો ને ઓલો પ્રોગ્રામ કરો ને હવે જોઈએ આવતા શનિવારે કયો પ્રોગ્રામ કરીએ છીએ એમ. કેમ કે 15 દિવસે મહિને એકાદ વાર કરીએ તો મજા આવે, દર શનિ રવિ તો ન મજા આવે. એટલા માટે કાલ શનિવાર હતો ત્યારે ચણાનો પ્રોગ્રામ કર્યો હતો. હવે જોઈએ 15 દિવસ પછી વિચારીએ કે પ્રોગ્રામ કરવો કે શું કરવું એમ. અને આમ ઓલમોસ્ટ બધાને મજા આવી. શાકે બહુ સરસ બન્યું હતું ચણાનું, બે માસીએ બનાવ્યું હતું. જોકે મારે બનાવવાનું હતું પણ મને થોડીક તબિયત બગડીને મારે હોસ્પિટલ જવું પડ્યું એટલે મેં નહોતું બનાવ્યું. એ માસીએ બનાવ્યું હતું, બહુ એટલે બહુ મસ્ત થયું હતું. મારી કરતાં વધારે અનુભવ એમને હોય એટલે વાંધો ના આવે, સારું થયું હતું એમ. તો હવે અમે જમી લઈએ. ચાલો બધા જમવા.
હા, કરો.
બોલ, શું બોલવાનું?
એ બધું તમને આવડે.
ભાવો ભાવો કે તને આવડે એવું?
ના.
ન આવડે એવું કે.
એવું મને ના આવડે.
ગાજરનો હલવો બને છે. ભાવાની ખ્વાહિશ હતી ને એટલે ગાજરનો હલવો બનાવ્યો ભાવા, તારી હાટું સ્પેશિયલ.
કાલ હું છેતરાઈ ગયો.
કાલ છેતરાઈ ગયો ભાવા, સાચી વાત.
શેમાં?
કાલ આપણે મરચું ભેળવતા હતા, નથી કહેતો હલવો બનાવ.
હલવામાં.
અત્યારે છેતરાઈ નો ગયો.
તારે છેતરાઈ ગયો માવામાં.
હમ.
એ ભાવ તો છેતરાશ બહુ, એવું કેમ હશે?
એ ખબર.
હે?
એ ખબર.
છેતરાવાનું નહીં, છેતરવાના કોકને.
હે, ભોળા માણસને એવું ન આવડે.
એમાંય ભાવ કે મને ન આવડે તો શું આવડે તને? છેતરાતા ખાતા છેતરાવાનું નહીં જિંદગી. અને છેતરાવની તો એક જ વાર છેતરાવાનું, બીજી વાર નહીં છેતરાવાનું.
ભૂલ એક જ વાર થાય.
ભૂલ એક જ વાર થાય.
કાલ થઈ ગઈ.
હા, તોય આજ તે ભૂલ કરી.
તો ભાઈ ઈ જ છે.
મસ્ત સુગંધ આવી ને ભાવા?
સુગંધ આવી.
માવા લેવા મેકલો હતો પણ કઈક બરફી લઈ ગયો નહીં બા?
શું કહો?
તને માવો લેવા મેકલો, તું બરફી લઈ ગયો, એવું થયું ને?
હા, પૈને મને આ આપ્યું.
લઈને આવ્યો પણ તોય એને જીગરને ફોન કર્યો ભાવાએ ને કોલાર વાત કરાવી તો એને તોય સમજાઈ દીધા જીગરને કે આ ઈ આ માવો જ કહેવાય.
એટલે એમની વાત સાચી છે. એ આમાં ઓલું નાખે ને એટલે માવો ઓલું આપણે અલગ કલર નું કેવાય નહીં થઈ જાય, પણ માવો તો આ જ છે.
તો જીગરભાઈ છેતરાઈ ગયા ને?
ના, એટલે છેતરાને નહીં, સમજાઈ દીધા ઈ મેં. એને એવું હતું કે આ લોકોને નહીં ખબર પડે, પણ આપણે સમજી ગયા કે હવે એની પાસે નથી માવો એટલે એને આમાં રાજી રાખ્યા આપણને. કંદોય વાળા કા ભાવા?
હમ.
કુકરમાં માવો બનાવ્યો જો ને ભાવા, એટલે માવો હું ગાજરનો હલવો.
ગાજરનો હલવો.
કુકરમાં. હવે બધું નાખી દીધું હો. ખાંડ નાખી, એલચી નાખી, કાજુ બદામ નાખ્યા.
કાજુ એમ ચા નાખ્યા?
નાખ્યા પણ ભૂકો કરી નાખ્યો હવે એટલે ન દેખાય. હવે થયાની તૈયારી જ છે હો બા, ભાઈ તને આપું ખાવા. ભાવો કે છે મને ઉભો રાખ્યો એ બાબા.